તમારા પરદાદાની જે જમીન હતી ને, તમે મારી પાસે ગીરવી મૂકી ગયા હતા, એ વેચાઈ ગયો, એટલે હવે અહીંયા આવવાનો ધક્કો ન ખાતા. હે, હું કામ વેચી નાખી એટલે? અરે ભાઈ, તમે મારી પાસે ગીરવી મૂકી ગયા હતા અને તમે પાંચ લાખ રૂપિયા લઈ ગયા હતા. તમે એમ કીધું હતું કે જો મહિના દીમાં પાંચ ના છ નો આપું ને તો જમીન વેચી નાખજો, તો મહિના દીમાં અડધો દી ચડી ગયો, તો આપણે વેચી નાખ્યા. હો, અને આપણે તો આમ પણ છે ને આપણા ધંધાના ઉસૂલના પાકા જ છીએ, બરોબર? ઓકે, હાલો, હવે અહીંયા નો આવતા. હા.
કેમ છો અતિકભાઈ?
અરે અરે હાઈ ક્લાસ.
સારી તબિયત? તમારું એક કામ પડ્યું હતું એટલે આવ્યો છું.
અરે બોલો બોલો, કાંઈ વાંધો નહીં, તમારે જી કામ પડ્યું હોય.
મને પૈસાની જરૂર હતી.
ઓહો, તમારા જેવા માણસને પૈસાની જરૂર કેમ પડી?
જો કે છોકરાને અમેરિકા મોકલવો છે ભણાવવા માટે, એટલે લાખ રૂપિયાની મને જરૂર પડી.
ઓહો,
બધું બી ઇંતજામ થઈ ગયો છે, એક લાખ રૂપિયા ઘટે છે.
લાખ રૂપિયા ઘટે? કાંઈ નહીં, લાખની જગ્યાએ હું તમને દોઢ લાખ રૂપિયા આપું, પણ તમને મારા ધંધાની ઉસૂલની ખબર છે, હું કાંઈ પણ ગીરવી લીધા વગર પૈસા દેતો નથી.
હાજી, ના, ગીરવીમાં મારી જમીનના કાગળિયા છે.
અચ્છા, ક્યાં બતાવો?
દસ લાખ રૂપિયાની મારી જમીન છે. મને લાખ રૂપિયા જોઈએ છે.
ઓકે, જોઈ લો. હમ રેડી, કાગળિયા તો કમ્પ્લીટ છે, કાંઈ વાંધો નહીં. આ જમીનના ઉપર તમને લાખ નહીં બે લાખ રૂપિયા આપવા તૈયાર છું. લ્યો, બે લાખ લેતા જાઓ.
ના ના, આપણે લાખની જ જરૂર છે.
ઓકે, લાખ નહીં. હવે પાછા ક્યારે આપશો?
છ મહિના પછી
છ મહિના પછી. તો તમે જો ઘરના છો એટલે હું તમને કહી દઉં, પેટ છૂટી વાત છે, છ મહિના પછી દેવાય તો દર મહિને દસ હજાર રૂપિયા વ્યાજ, બરોબર? એટલે તમારે મને એક લાખ ને સાઠ હજાર દેવાના.
એક લાખ ના એક હજાર પચાસ લાખો ને એક દોઢ લાખ રૂપિયા આપી દઈશ. રાહુલ ફિકર.
હાલો, બસ તમે ઘરના છો ને, દોઢ લાખ રૂપિયા લેતા જાઓ. પણ જો તમને ખબર છે ને, છ મહિના પછી તમે નો આવ્યા ને તો વ્યવહાર વ્યવહાર કાંઈ નહીં, જો તમારી દસ વીઘા જમીન ઉડી જાય.
ના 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 ના, એમાં તમે બે ફિકર રહ્યો. તમારે છ મહિના પછી લાખ ના દોઢ લાખ રૂપિયા આપી દઈશ.
ઓકે, આપી દેજો. ઓકે, ચાલો, okay, બીજી વાર આવો તો ચા પાણી પીવા આવીશ.
ચાલો, thank you, તમારો આભાર.
ઓકે ઓકે, હા, હાલો, આ ફાઇલને હવે ચડાવી દો આમ નીચે, છ મહિના પછી કાઢવાની છે. હવે એક જણા પાસે મીટરના પૈસા લેવાના હતા વીસ હજાર રૂપિયા, લાવીને ફોન કરી દો. પચાસ હજાર પ્લસ સાઠ હજાર, એક લાખ.
હું છે ભાઈ?
બસ શાંતિ હો ભાઈ, તમે કયો આજે તમે અહીંયા?
કાંઈ અરે યાર, મગજ કામ કરતું નથી.
હે
કાલે મારું માલ પોલીસ વાળાએ પકડી લીધું છે અને મારો માણસ બી અંદર છે. હવે પૈસાની આટી આવી ગઈ છે, દોઢ લાખ રૂપિયાની જરૂર છે મને.
હા, દોઢ લાખ રૂપિયા પણ હું તમને નહીં આપી શકું ભાઈ. એક તો છે ને તમે જો ગુંડા બવાલી રહ્યા, બરોબર?
એમ
તમે મારી પાસે દોઢ લાખ રૂપિયા લઈ જાઓ, પછી મને નો આપો તો મારે શું કરવાનું? અને આમ પણ તમે ગેરંટીમાં મૂકવા માટે કઈ વસ્તુ તો લઈ આવ્યા નહીં હોય, એટલે મારે હું ગેરંટી વિના હું પૈસા આપતો નથી ભાઈ, તમે ક્યાંક બીજે જાઓ.
તારી વાત એ સાચી કે હું તને તારા પૈસા પાછા ના આપું તો તું મારું કાંઈ કરી ના લે. આ બધા પૈસા હું લૂંટી લઉં, અહીંયા તને હું મારી લઉં, તારાથી કાંઈ ન થાય. પણ અરે એનાથી હું ક્યાં બીવું છું, તને ખબર તો છે.
સીસીટીવી કેમેરા ચાલુ
પણ છતાં પણ હું ઈમાનદાર વ્યક્તિ છું. જો બે નંબરનો ધંધો પણ ઈમાનથી કરું છું. મારી પાસે છે ને મારી ઘરવાળીનો હાર છે, બહુ કિંમતી છે, બરાબર છે. આની આમ તો કિંમત કરોડોમાં છે મારી નજરમાં.
ક્યાં જોવા દો જરીક. હમ તમારી નજરમાં ભલે કરોડોની કિંમત હોય, પણ મારી નજરમાં આની કિંમત ખાલી એક લાખ વીસ હજાર આવે.
એ તો મને બી ખબર છે કે એક લાખ એક લાખ વીસ હજાર જ છે. તું મને દોઢ લાખ રૂપિયા દે, મારે કોઈ મહિના બી પૂરતા નથી જોતા. હું તને કાલે બે લાખ રૂપિયા આપીશ, પચાસ હજાર રૂપિયા વધારે. પણ જો એક શરતે કે આ હારને કાંઈ પણ થયું ને તો પછી મજા નહીં આવે. પછી આ તારા સીસીટીવી કેમેરાની સાથે તારા ટાટિયા તોડી નાખીશ, તું મારું કાંઈ નહીં કરી લે.
ના ના, હારનું તો કઈ નહીં થાય, પણ હું હરફેરી હું જે લાખ રૂપિયા દઉં ને એની સામે હું પાંચ લાખ કે દસ લાખની વસ્તુ ગીરવી મૂકું. હવે આ તો તમે એક લાખ ને વીસ હજાર નું ગીરવી મૂક્યું, મારી પાસે દોઢ લાખ લઈ જાવ, ઈ જરીક મારી પાસે નહીં મેળ આવે.
અરે યાર, હું તને કહું છું કે હું પોતે વ્યક્તિ ગેરંટી છું યાર. કાલ સવારે મારો કરોડો રૂપિયાનો માલ હલવાયેલો પડ્યો છે, તને તો ખબર છે મારી હેરાફેરીની ને ધંધાની.
હા ઈ તો ખબર છે. તો જો કાલે ને કાલ બે લાખ દઈ જાજો.
અરે કાલે બે લાખ ને દસ હજાર, જા દસ હજાર વાપરવા આપીશ તને, જા મોજ કર.
હા કાંઈ વાંધો નહીં, જો કાલે નો દઈ ગયો ને તો પછી આ હાર વેચી નાખી.
ઈ કાંઈ વાંધો નહીં, ઈ કોઈ સવાલ નથી. કાલે તને પૈસા મળી જશે. જો મારા હારને કાંઈ થયું તો બેટા તારા ફોટાની ઉપર હાર ટીંગાઈ જાય, એટલું મગજમાં રાખજે.
ના ના ના, હાર ને કાંઈ નહીં, જો હાર ને હાચવીને અહીંયા રાખી દઉં છું આ ખાનામાં, બરોબર?
ઈ જાનથી વધારે હાચવીને રાખજે, બરાબર છે?
હા હાલ્યો, આ દોઢ લાખ રૂપિયા તમે લેતા જાઓ.
કાલે તને બે લાખ ને દસ હજાર દસ હજાર વાપરવાના.
બે લાખ, ઓકે.
આ વસ્તુને હાચવજે, બાકી હાર ચડી જાય ગળામાં.
હા એને હાચવી હાચવી. ના ના, એક લાખ વીસ હજાર નો હાર દઈને દોઢ લાખ લઈ ગયો, કાંઈ વાંધો નહીં, કાલ બે લાખ દઈ જાય ને ક્યાં જાય.
ચમન ઝીંગો, બોલો કાપી નાખું?
હું કાપી નાખવાની વાત કરે છે?
વાહ, આપણી સ્ટાઇલ છે ને.
હા ભાઈ વાહ.
<laughs> બોલો કાપી નાખું? બોલો બોલો સાહેબ, શું કરવાનું છે આજે?
એ ભાઈ, એક તો ઓલરેડી છે ને મારા માઇન્ડમાં બહુ બધું ટેન્શન હાલે છે. એક કામ કર, મને વ્યવસ્થિત છે ને મસાજ કરી દો, મારું માથું દુખી ગયું યાર વિચારી વિચારીને, બહુ ટેન્શન છે.
શું વાત કરો, એવું કેવું ટેન્શન? તમે તો હું હવે દીના લાખો રૂપિયા કમાવો છો હવે. <laughs>
અરે ભાઈ તું વાત જવા દે યાર, હમણાં કેવા જેવી નથી ભાઈ હવે વાત, ઈ બહુ ટેન્શન છે.
અરે કયો કેવાથી છે ને મન હળવું થઈ જાય, સમજાણું?
જો ભાઈ તું છે ને કોઈને કહેતો નહીં હો.
અરે તમને તો ખબર છે હું કોઈને કાંઈ કહેતો જ નથી. હે
હા તો આ ચાલુ રાખ, ચાલુ રાખ. હા એટલે હું થોડુંક ટેન્શન હળવું થાય અને વાત બી કરું તો મારું મગજ ફ્રેશ થાય.
બોલો બોલો, આપણે આપણા મોઢામાંથી વાત ક્યાંય જાય એટલે આપણા વાત છે ને પેટમાં ને પેટમાં રે આયા હું.
ઓકે, હવે એમાં એવું થયું કે બે દી પહેલા છે ને આપણા એરિયાનો ઓલો સૌદ ડોન નથી?
હા હે સૌદ ઓલો ડોન?
હા
અરે એનથી હું તમારી માથાકૂટ થઈ છે? અરે તમે બે તો ટક્કર ના કેવા હોય, તમારે માથાકૂટ ન કરવાની હોય, સમજાણું?
અરે
હું એને સમજાવું, હું સમજાવું, ઉભા રહ્યો, ફોન કરું.
અરે ભાઈ એ ઉભો રે, હું ફોન કરું. હવે એને સમજાવવાનું નથી, હવે અમારે કાંઈ માથાકૂટ નથી થઈ.
અરે એવું હોય ને તો કેજો, આપણા રેગ્યુલર ગ્રાહક છે.
હવે એમાં એવું, અરે ઈ ખબર છે, પણ હું તને શું કહું છું, એમાં વસ્તુ જો તું એને કહેતો નહીં હો, પેલે કહું.
હા હા, અરે કીધું જ ખરી, આયા સુધી વાત રે, આયા સુધી.
હા હા, એમાં શું થયું કે ઈ છે ને ગધનો બે દી પહેલા એની ઘરવાળીનો હાર મારી પાસે ગીરવી મૂકી ગયો હતો અને મારી પાસેથી દોઢ લાખ રૂપિયા લઈ ગયો હતો.
બરાબર. ઈ
હા, અને મને પાછું એમ કીધું કે ઈ મારી ઘરવાળીનો હાર છે ને એની મારી આંખોમાં કિંમત કરોડોથી પણ વધારે છે, એને હાચવીને રાખજો.
હા હા હો, બોલો કાપી નાખું?
પણ પણ ઈ ગધનું છે ને આજ હવારનો મળતો નથી હો, ક્યાં ખોવાઈ ગયો છે મારાથી હાર. હવે ઈ ગધનો દોઢ લાખ રૂપિયો નહીં, પણ એને જેટલા રૂપિયા મને કીધા ને બે લાખ ને દસ હજાર રૂપિયા લઈને આવશે મારી પાસે દેવા, અને મારી પાસે હાર નો નીકળો ને તો મારો વારો કાઢી નાખશો. મને એવું લાગે છે કે ઈ લાખ રૂપિયાના હારની કિંમત મારી પાસે દસ લાખ રૂપિયા વસૂલ કરશે, તો ઈ ટેન્શનમાં પડું છું.
અરે ચમન ઝીંગો, બોલો કાપી નાખું? અરે આ તો થોડીક અઘરી વાત થઈ ગઈ, પણ તમે જરાય ટેન્શન લ્યો માં, એટલો બધો ખતરનાક નથી. પણ એમાં એકવાર એવું થયું હતું કે છે ને એની ઘરવાળીનો ચોયડો છે ને બાજુવાળાની ઘરવાળી પહેરી લીધો હતો, અને ઈ ચોયડો એની ઘરવાળીને એટલો ગમતો હતો ને તે એની ઘરવાળી પાસેથી ઉતાવળાવ્યો.
હા હા ઓહો
હા, અને પાછો એના ઘરવાળાને એટલો માર્યો ને કે તાટિયા ભાંગી નાખ્યા, બોલો. અને ઈ જ પાછો ચોયડો છે ને એના ઘરવાળાને પહેરાવ્યો અને ગામમાં રખડાયો.
ઓહો ઓહો હો, મેં તો એની ઘરવાળીનો મનપસંદ હાર ઈ મારાથી ખોવાઈ ગયો તો મારું તો કોણ જાણે કેટ કેટલું નુકસાન કરશે હો. એ તું છે ને પ્લીઝ કોઈ ન કહેતો, તું ફટાફટ મારી માલિશ કર નાખ હાલ.
કોઈ કોઈને નાખો, હું તો ખરી આયા સુધી વાત રહી, ચોયડાનું ભૂલતા નહીં.
હા હા, હવે એક કામ કર, આ તારા હાથ મને આરામ નહીં દે, મને ક્યાંક છે ને મસાજ બસાજમાં જવું પડશે, મારે વ્યવસ્થિત ઓલું કરવું પડશે. હાલ આ બધું કાઢ.
અરે એટલી કરી એના તો પૈસા દ્યો. આ મારા હાડા આવા જ છે બધા, કાંઈ વાંધો નહીં. અરે એની ઘરવાળીએ મને એમ કીધું કે એના ઘરવાળાની વાત કોઈને કરતા નહીં, અને આપણા પેટમાં તો વાત રહી, એના ઘરવાળાને જ કહેવાય ગઈ. શું છે?
બસ.
હા, પછી હું આપણે એને ચાલુ.
હું છે ચમનભાઈ, હું ફોન કર્યો તો હું બોલાવ્યો,
શું કે સૌદભાઈ ડોનભાઈ, બોલો કાપી નાખું. અરે હમણાં ગામમાં તમે ઉછીના ઉધારા લેવાના ચાલુ કર્યા લાગે નહીં?
તને કેમ ખબર પડી?
<laughs> અરે બોલો અતિકભાઈ શેખભાઈ છે ને એ આવ્યા હતા, અહીંયા કીધું તું કે ભાઈ સૌદભાઈ મારી પાસેથી કઈક દોઢ લાખ જેવા લઈ ગયા નહીં?
દોઢ લાખ રૂપિયાનું કરી નાખ્યું એનું. અરે એમાં થયું એવું કે કસ્ટમર પાસેથી આપણે છે ને પચીસ હજાર રૂપિયા લેવાના હતા.
હા
પૈસા દેવામાં ગદનો સમજતો જ નતો, એની ઘરવાળીનો ચેન લૂંટી લીધો મેં. પછી માર્કેટમાં ભાવ પૂછ્યો તો એક લાખ ને વીસ હજાર રૂપિયા ભાવ આવતા હતા.
બરોબર.
ગયો સીધો અતિક પાસે, હાર મૂક્યું ને એને એમ કીધું કે કરોડો રૂપિયાની કિંમત છે આ હારની, મારી નજરમાં મારી ઘરવાળીનો હાર છે.
હા હા હા, તમારી નજરમાં તો હા હા એક ઈના દોઢ લાખ.
દોઢ લાખ રૂપિયા, દોઢ લાખ રૂપિયા પડાવી લીધા. દોઢ લાખ ત્રીસ હજાર નું એનું કરી નાખ્યું. પછી મેં એને કીધું કે હું બીજા દિવસે આવીને તને બે લાખ ને દસ હજાર રૂપિયા આપીશ.
પણ આ તો સાંભળજો, હું કોઈને કહેતો નથી, ગામમાં તો વાત જ ના કરું, પણ આ તમે સાંભળજો છે ને, તમારા હજી પૈસા પડાવવા હોય ને તો પડાવી શકશો એની પાસે.
બીજા દિવસે હું ગયો જ નહીં. કઈ રીતે?
<laughs> પગ પગ. અરે એમાં એવું છે કે ઈ આવ્યો તો ફૂલ ટેન્શનમાં હતો. અરે છે ને એને એમ કીધું કે ઓલા સૌદભાઈ ડોનભાઈ જે દઈ ગયા ને હાર, ઈ હાર ખોવાઈ ગયો છે, અને કે ગધડો મારી પાસેથી પાંચ દસ લાખ રૂપિયા પડાવી છે કે હા. એટલે એક કામ કરો તમે છે ને ત્યાં જઈ અને બે ને દસ કેટલા દેવાના હતા?
બે ને દસ દેવાના થોડી છે કઈ એને.
હા રેડી, એટલા જ દઈ દ્યો. અને તમે છે ને એની પાસેથી હાર માંગજો, હાર નહીં હોય એની પાસે, સમજાણું? અને નહીં હોય ને એટલે તમે એની પાસે દસ લાખ રૂપિયા માંગી લેજો. આમ તો હું કાંઈ કોઈને કહેતો નથી, આ તો આપણે ઘર ઘરના છીએ એટલે વાત કરું હો.
અરે વાહ ભાઈ વાહ, હવે તો હવે પગ દે, હવે પગ દે તો હું તારા.
બોલો કાપી નાખું? હે હા
વાહ બસ વાહ, જોરદાર આઈડિયા દીધો. હવે તું મને એમ કહેવા માંગે છે કે હું એને પૈસા દેવા જાઉં, હાર તો એની પાસે કોઈ ગયો નહીં, તને એમ કહીને ગયો છે કે સઉદભાઈ આવશે તો એ દોઢ લાખના હારના દસ લાખ રૂપિયા લઈને જાય.
હા,
હવે તું એને એવો બીવરાવીશ, એને કહીને જ આવ્યો છું કે જો મારી ઘરવાળીના હારને કાંઈ થયું તો તારા ફોટા ઉપર હાર ચડાવી દઈશ. એ બાબતે હું દસ લાખ રૂપિયા ખેંચી લઈશ, કઈ વાંધો નહીં, બે લાખ વીસ હજાર રૂપિયા દસ હજાર રૂપિયા દઈ દઉં એને.
અને કઈ નીકળે તો કઈ વાંધો નહીં, આપણે પચાસ હજાર રૂપિયા લઈ લેવું, આપણને અભિમાન થોડું હે કઈ.
અરે કાંઈ વાંધો નહીં, પચાસ હજાર રૂપિયા તારા પાકા અને દસ હજાર રૂપિયા વધારે મારા તરફથી. એ બધાને હું કહું જ છું અને દઉં જ છું દસ હજાર રૂપિયા વધારે.
જો સાંભળો, બોલો કાપી નાખું?
કાંઈ નથી કાપવું, આજે શુક્રવાર છે, હું કાપીને જ નીકળું છું.
હું તને બીજી વાત કરું.
હા, પેમેન્ટ બહુ ઉઘરાવાનું છે. લે આવ્યા તમે શેઠ?
આવી જ જવાનું હોય ને.
પણ તમે એક દી લેટ આવ્યા હો.
એક દી લેટ આવ્યો, એમાં એક કહાની હતી. એકચ્યુઅલીમાં પ્રોબ્લેમ એવું થયું કે પોલીસ વાળાએ રેડ પાડી, એમાં હું પકડાઈ ગયો.
ઓહો,
ચોવીસ કલાક જેલમાં મને રાખ્યો, લોકઅપમાં. માર્યો તો નહીં, કાંઈ વાંધો નહીં, વહીવટ આપણે કરી નાખ્યો. આપણો જે કરોડોનો માલ જે હલવાનો હતો એ બી છૂટી ગયો.
વાહ ભાઈ વાહ.
હવે એ બધું તો ઠીક, એ બધું મૂકો, તો હાલતું રહે, જિંદગી છે.
હા, પૈસા?
આપણો હાર ક્યાં છે? હારિયા બે લાખ ને વીસ હજાર રૂપિયા, સોરી દસ હજાર રૂપિયા.
હા, બે લાખ વીસ હજાર. વાહ ભાઈ વાહ, દસ હજાર, કાંઈ વાંધો નહીં. હાલો, આ પૈસા જરીક હું રાખી દઉં. હવે તમારો હાર, તમારો હાર ક્યાં રાખ્યો યાર મારાથી?
હું હા તો લાવ. કાંઈ હાર ને કાંઈ થયું નથી ને? બાકી પછી ગળામાં હાર પહેરવા માટે બાર ગાડીમાં લઈને જ આવ્યો છો ભેગો.
એ એ એક મિનિટ એક મિનિટ, હા યાદ આવી ગયું ને, આ અહીંયા રાખ્યો તો તમારો હાર, જોઈ લ્યો. હાઈ ક્લાસ તમારો હાર ઈ જ છે ને? હે ભાઈ, ઓ
ખોટું બોલ્યો હું યાર, કીધું કે હા હાર તો મળી ગયો, પણ આ હાર
હાર મળી ગયો ને? તમારો તમારો જ છે, તમે જે દઈ ગયા તા ઈ જ હાર હો.
નિશાની પણ ઈ જ છે યાર.
હા ઈ જ હોય ને. હવે મારે અહીંયા ક્યાં બદલવા જવાનું હોય હાર હવે?
એનું મતલબ એ થયું કે ઓલો દાઢી કરવા વાળો ચમન ઝીંગો મને ખોટું બોલી ગયો.
હે જમન ઝીંગો? નહીં નહીં, <laughs> ઈ બિચારો નિર્દોષ છે,
અરે નિર્દોષ, હું એના ટાટિયા તોડી નાખીશ. એને મને એમ કીધું કે ઓલો અતિક છે ને, જે વ્યાજ વટાવના પૈસા, ગીરવી પૈસા, ગીરવી વસ્તુ રાખીને પૈસા આપે છે, એને તમારો હાર ખોઈ નાખ્યો છે. બેટા હું તો ફૂલ તૈયારીમાં આવ્યો હતો, સામાન લઈને અને હાર લઈને. મેં તારા ગળામાં નાખી, ભૂકો મારી, બધું લૂંટી અને તારો સામ્રાજ્ય વીખી નાખતો. યાર કઈ સમજાણું નહીં યાર, તારી પાસે હાર નીકળો કેમ?
કાંઈ વાંધો નહીં. અરે ભાઈ, ઈ બધી છે ને આપણા ખેલ હતા, આપણા.
હે?
હા, ઈ ખેલ સમજવા માટે છે ને તારે જરીક ઉપર જવું પડશે. ઉપર જો. હાલો હાલો, આજનો હિસાબ પતાવીએ. આજ કોની પાસે કેટલા રૂપિયા લેવાના છે? હે, આ ઓલાનો હાર હજી પડ્યો છે? ઈ તો ગધનો એમ કેતો હતો કે હું બીજે દી આવી બે લાખ દસ હજાર રૂપિયા દઈ અને તમારી પાસે હાર લઈ જાય. તો ઈ ગધનો આવ્યો નહીં, હું કામ નહીં આવ્યો? હા, હવે મને સમજાણું. ઈ ગધનો એક લાખ ને વીસ હજાર નો હાર દઈ અને મારી પાસેથી દોઢ લાખ રૂપિયા લઈ ગયો. કારણ કે જો હું આને વેચી બી ન શકું, જો વેચવા જાવ તો સામે મારું ત્રીસ હજાર નું નુકસાન છે. હા, ઇસકા તો અબ ગેમ બજાના પડેગા. પણ શું કરું? આઈડિયો. આ વસ્તુમાં મને એક જ જણો સપોર્ટ કરશે અને વિધાઉટ કમિશન મારું કામ કરી દે. એની પાસે જાઉં અને એને કહું અને જો પછી ગધનો ઓલો છે ને સામેથી બે લાખ ને દસ હજાર રૂપિયા ભાગતો ભાગતો દેવા આવે કે નહીં, હવે તો એને મારું મગજ દેખાડવું જ પડશે કે અમે અહીંયા ધંધો કરવા બેઠા છો, ગાયું ચારવા નહીં. જોઈએ હવે.
ઓહો વાત દોસ્ત વાત, તારી ચાણક્ય બુદ્ધિને માની ગયો. આ બધું તારું કાવતરું હતું કે હું સામેથી આવી હાર માટે તને પૈસા તારા દઈ જાઉં અને મારો હાર લઈ જાઉં. બેટા આ તે બહુ ખોટું કર્યું છે, તને બહુ તકલીફ પડવાની છે.
અરે અરે ભાઈ, આ બધું કરવું જ પડે, કારણ કે અમે છે ને અહીંયા કાંઈ હું ઘાસ ખાવા નથી બેઠા, અમે અમારી બુદ્ધિથી કામ કરવું પડે. તારા જેવા હાથ પર સત્તર જણા આવતા હોય. અને બેટા, જ્યારે તું મને હાર દેવા આવ્યો ને ત્યારે જ મેં તારી નિયત જોઈ લીધી હતી, because કે આ હારની કિંમત છે એક લાખ ને વીસ હજાર રૂપિયા, લઈ ગયો તું મારી પાસે દોઢ લાખ રૂપિયા, ઈ બે લાખની લાલચ દઈને ગયો. હે, એટલે તને એમ કે હું તારા ઝાસામાં આવી જાય, અને આમ તો આવી બી ગયો તો, કારણ કે બીજે દી તું પૈસા દેવા આવ્યો નહીં. પછી ત્રીજે દી મારે આ માઇન્ડ હલાવવો પડ્યો અને પછી તારી પાસે સામેથી મેં કીધું હું એવું કરું કે સામેથી પૈસા દેવા આવે.
એટલા માટે આ કર્યું હતું બેટા.
બેટા, આ તારું કાવતરું તને બહુ મોંઘું પડશે. તને બે લાખ ને દસ હજાર રૂપિયામાં આપ્યા છે દોઢ લાખની જગ્યાએ, બરાબર?
ઈ તો તે તારી બોલી હતી ને, જબાનની કિંમત હોય ભાઈ. આપણે ધંધો કરવા બેઠા છીએ, આ બધું એવું હાયલા કરે.
એમ નહીં જબર.
તમે તમારા ધંધામાં છે ને તાકાત બતાવો અને અમે અમારા ધંધામાં માઇન્ડ બતાવી, માઇન્ડ.
બેટા, તારા માઇન્ડ નો તો હું બહુ જોરદાર ઈલાજ કરીશ કે કોઈ ડોક્ટરનું ધ્યાન પડતું બધાયનું બંધ પડી થઈ જાય.
ઓકે ઓકે, હાર મળી ગયો ને, નીકળો હવે પોચા પગે.
કાંઈ વાંધો નહીં, જોઈ લઈશ તને બી ને ઓલા દાઢી વાળાને બી.
એ બિચારાનો કાંઈ વાંક નહીં, ઇનોસન્ટ.
એ તારે ક્યાં જોવાનું છે? તારું કામ કરને.
હા, આવા ને આવા હાન પર હત્તર આવતા હોય તો તો અહીંયા ઘર જઈને ઓહરી વધે. અમારે કાઢવા હાટુ કાંઈક તો કરવું ને, માઇન્ડનો ઉપયોગ બરોબર કરવાનો. હજી એક જણા પાસે આવી રીતે બે લાખ રૂપિયા કઢાવવાનો છે. ફોન કરી લો છેલ્લો.